નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીની વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા પ્રતાપનગર ખાતે અનુપમસિંહ ગેહલોતે ધ્વજવંદન કર્યું હતું. તો વડોદરા શહેર પ્રતાપનગર ખાતે આજે પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે પોલીસ વિભાગ, she team અને ટ્રાફિકના જવાનો ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પોલીસના જવાનો દ્વારા પરેડ કરવામાં આવી, સાથે ડોગ સ્ક્વોડ દ્વારા ડોગના કરતબ કરવામાં આવ્યા. પોલીસ જવાનો દ્વારા અનેક સેવામાં તત્પર હોય છે અને તેવામાં આજે તમામ પોલીસ વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ 26મી જાન્યુઆરી કાર્યક્રમમાં સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસ કમિશનર સાથે ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ વિભાગના જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara city police parade ground પર 75મા ગણતંત્ર દિવસના શુભ અવસરે અહીંયા હાજર અમારા અધિકારી મિત્રો, પરિવારજનો અને જેના ખૂબ અથક પ્રયાસના લીધે આજના દિવસ ખૂબ સરસ રીતે ઉજવવામાં આવી રહ્યા છે એવા અમારા પરેડમાં ભાગ લેનાર અમારા અલગ અલગ પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો, સી ટીમના જવાનો, ટીઆરબીના જવાનો, એનસીસીના, આર્મી અને એરફોર્સના વિંગ. ગણતંત્ર દિવસ ઉજવીએ છીએ ત્યારે અમે આજે યાદ કરીએ છીએ કે અમારે જ્યારે 1947માં આઝાદી મળી અને એના પછી આપણા ખૂબ જ અમારા દેશના જો સપૂતો હતા, આ બધામાં એક જ્યારે સંવિધાનની કમિટી બનાવવામાં આવી અને પછી આ ખૂબ સરસ એવા સંવિધાનના રચના કરવામાં આવી અને જેના 26 જનવરી 1950ના દિવસે ભારત દેશ આપના સ્વીકારી અને ગણતંત્ર ભારત તરીકે જો એ જ્યારે અમે ગૌરવશાળી એક દેશમાં રહીએ છીએ ત્યારે એવા તમામ લોકોના અમે યાદ કરીએ જેના ખૂબ જ મોટો ફાળો દેશના આઝાદીને સાથોસાથ આપના સંવિધાન બનાવવામાં અને સંવિધાનના લાગુ કરવામાં છે. આજે જ્યારે બધા લોકો અમે ડ્યુટીમાં જ્યારે નિમણૂક થાય છે, જ્યારે અમે લોકો આપણા અલગ અલગ જ્યારે યુનિફોર્મ પર્ટિક્યુલરલી વાત કરીએ તો જો યુનિફોર્મ સર્વિસીસ છે, એમાં જ્યારે અમારા ભરતી થાય છે, ટ્રેનિંગ થાય છે અને ટ્રેનિંગ કમ્પ્લીટ કરી, સંપૂર્ણ ટ્રેનિંગ જ્યારે કમ્પ્લીટ થાય છે ત્યારે અમારા જો પાસિંગ આઉટ પરેડ થાય છે ત્યારે પણ અમે સંવિધાનના શપથ લઈએ છીએ કે અમે સંવિધાનના સાક્ષી માની અને શપથ લઈએ છીએ કે પૂરા સંવિધાનના જ પ્રમાણે અમે આગળ આપણા આવનાર જેટલા બી ફરજો રહેશે અમે ફરજ બજાવીશ. તો સંવિધાન આપણે માટે એક એવા ગ્રંથ છે કે આ ગ્રંથના થકી બધા પૂરા આખા દેશમાં તમામ લોકો સંવિધાન માનીને ચલે છે, ચાહે યુનિફોર્મ સર્વિસીસ હોય, ચાહે આપના સિવિલિયન હોય, ચાહે અમારા દેશના જો ઘડવૈયાઓ હોય, બધા લોકો સંવિધાનને સર્વોપરી માનીને આપના બધા કામ કરે છે. અને આ જ સંવિધાનના આપણા ખૂબી છે કે આપણા દેશમાં 3000થી વધારે લેંગ્વેજીસ હોય, અલગ અલગ કલ્ચર હોય, અલગ અલગ રિલિજન હોય, અલગ અલગ એરિયાના અલગ અલગ વિસ્તારના જો એ સારી અને સારી બાબતો હોય, છતાં એકદમ બોલીએ કે યુનિવર્સિટી આપણા આ રીતે બોલીએ કે જો ડાયવર્સિટી એટલા છે છતાં આટલા યુનિટી આપનામાં છે, જો કે તમામ કલ્ચર લેંગ્વેજ હોવા છતાં યુનિટી ઇન ડાયવર્સિટી છે. તો આ એનો જ બધો ફાળો આપણા સંવિધાનનો છે. આજે જ્યારે એક વર્ષની વાત કરીએ, છેલ્લા 2023થી 24 એક વર્ષ દરમિયાન વડોદરા શહેર પોલીસે ખૂબ જ સારી કામગીરી આપણી પ્રજાના સેવામાં કરી છે. આપણા પ્રજાના સલામત રાખવા માટે ખૂબ જ મહેનત આપ બધા લોકો કરેલા છો. અને જ્યારે આપણા વડોદરા એક ઉત્સવપ્રિય એક શહેર છે અને સાથોસાથ સંસ્કારી નગરી છે આપણા Gujarat રાજ્યના, અને એના સાથોસાથ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, કેમિકલના એરિયા છે. અમે લોકો એવા જગ્યા ધરાવીએ છીએ આપણા Gujarat માં, જેના મધ્ય Gujarat ના સેન્ટર બોલીએ છીએ, જ્યાંથી ચાહે પ્લેન કનેક્ટિવિટી હોય, ચાહે હાઈવે, મોટા મોટા હાઈવે જતા હોય, આપણા ટ્રેનના કનેક્ટિવિટી હોય. જ્યારે આપણા પૂરા દેશ 75મા ગણતંત્ર દિવસ ઉજવી રહ્યા છે, ત્યારે એના જ ભાગરૂપે જ આપણા Vadodara શહેરમાં વડોદરા શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં બી એક સરસ પરેડના આયોજન કરવામાં આવેલા, જેમાં આપણા રાષ્ટ્રીય ધ્વજના સન્માન આપવામાં આવ્યા અને સાથોસાથ અલગ અલગ અમારા પરેડમાં પોલીસ, નોર્મલ પોલીસ, એના સિવાય સી ટીમના ટીમો, અમે હોમગાર્ડના ટીમો, ટ્રાફિકના અમારા જવાનો અને એનસીસીના જો આર્મી વિંગ અને air force wing, mounted police और dog police, બધા લોકો જો એ અલગ અલગ પ્રકારના ખૂબ સરસ જો એ પરેડના જો એ નિદર્શન કર્યા છે.
दोस्तों, स्वतंत्रता बहुत ही मेहनत और परेशानियों के झेलने के बाद हमारे देश को मिल पाई है। यहाँ पर 26 जनवरी गणतंत्र दिवस परेड समारोह समाप्त। आगे हमारा dog show, horse show और शाबाश इंडिया शाबाश जीटीवी प्रोग्राम के कलाकार यहाँ प्रस्तुति देंगे।
અને ત્યારે અમે ઘણા બધા અમારા એવા અધિકારીઓ અને કર્મચારીઓ છે જો કે પૂરા વર્ષ દરમિયાન ખૂબ સરસ કામગીરી કરી છે.
सभी से निवेदन है कि अपने स्थान पर बैठकर ये सारे प्रोग्राम का आनंद ले।
આ પૈકી અમુક લોકોને અહીંયા બિરદાવવામાં પણ આવેલા છે અને રાષ્ટ્રપતિ મેડલ બી મળેલા છે અમારે એક અધિકારી, એના બિરદાવવામાં અને સાથોસાથ જો અલગ અલગ ઘટનાઓમાં ખૂબ સરસ પોલીસ કામગીરી કરે છે એના પર સન્માન કરવામાં આવેલા. આજ એક એવા દિવસ હોય છે જ્યારે અમે નિર્ધાર કરીએ છીએ કે આખા વર્ષમાં વડોદરા શહેર પોલીસે પ્રજાના સેવામાં શું શું કામગીરી અને શું શું કામગીરી રહી ગઈ, જો અમે ઓર એનાથી શીખીને ખૂબ આવનાર સમય ખૂબ સરસ રીતે કરી શકીએ. તો અમે વડોદરા શહેર પોલીસ તરીકે અમે બધા લોકો આજે પ્રતિજ્ઞા પણ લઈએ છીએ અને નિર્ધાર પણ કરીએ છીએ કે આપણી પ્રજાના સેવામાં કોઈ પણ પ્રકારના કસર બાકી રાખીશ નહીં જોઈએ.
આપણા Vadodara શહેર એક એવા શહેર છે જો મધ્ય Gujarat ના જો સેન્ટર છે, આપણા Gujarat ના એ ગૌરવ છે જો એ. ત્યારે રોડ રસ્તા હોય કે ટ્રેન હોય કે હવાઈ માર્ગે હોય અને સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા પછી જો હજારોની સંખ્યામાં દરરોજ અહીંયા બહારના ટુરિસ્ટ આવે છે, ત્યારે આપણા Gujarat ની ઇમેજ ખૂબ સારી રહે. આ દિશામાં આપની પોલીસ, Vadodara શહેર પોલીસ આવનાર સમયમાં ખૂબ ચોક્કસ સરસ રીતે કામ બધા કરતા રહેશે. અને ફરી આજ એવા રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હું Vadodara શહેર પોલીસ પરિવાર વતી તમામ આપણા Vadodara શહેરજનોના 75મા ગણતંત્ર દિવસને ખૂબ ખૂબ જો એ શુભેચ્છા આપું છું.